રાજ્યમાં વધુ એક નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. Nadiad ડાકોર રોડ ઉપર ભેળસેળ કરતી ઘીની ફેક્ટરી પકડાઈ છે. ક્ષેમ કલ્યાણીના નામથી આ ફેક્ટરીમાં ભેળસેળ ચાલતી હતી. Nadiad ફૂડ એન્ડ ડ્રગ વિભાગે દરોડા પાડી કાર્યવાહી કરી છે. સર્ચ ઓપરેશન હાથ ધરતા નકલી ઘીનો કાળો કારોબાર ઝડપાયો છે. ત્રણ હજાર એકસો નવ કિલો ઘી અને ભેળસેળ કરવામાં આવતો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે સેમ્પલ ગાંધીનગર ખાતે મોકલ્યા છે. આઠ લાખ પચાસ હજાર રૂપિયાનો શંકાસ્પદ ઘી અને મુદ્દામાલ જપ્ત કરાયો છે. વિગતો સાથે સંવાદદાતા કિશન રાઠોડ જોડાઈ ગયા છે. કિશન, નકલી ઘી ઝડપવામાં આવ્યું છે, શું વિગતો છે?
હજી વાત કરીએ તો નડિયાદમાં આજે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા વધુ એક નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી પાડવામાં આવી હતી. આ ફેક્ટરી નડિયાદથી ડાકોર રોડ ઉપર આવેલ ફેક્ટરીમાંથી ઘી ઝડપાયું હતું. ક્ષેમ કલ્યાણીના નામથી ચાલતી હતી આ factory. Nadiad food and drugs વિભાગે વોચ ગોઠવી આ ફેક્ટરી ઉપર સર્ચ ઓપરેશન હાથ ધરતા ઘીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ત્રણ હજાર એકસો નવ કિલો ઘી અને ભેળસેળ કરવામાં આવતા પદાર્થો સીઝ કર્યા હતા. હાલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આઠ લાખ પચાસ હજાર રૂપિયાનું શંકાસ્પદ ઘી અને મુદ્દામાલ સીઝ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી કિશન, આભાર જાણકારી માટે.